Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે બીજા થોડાક યુઝફુલ કમાન્ડ છે એ જોવા માંગીએ છીએ. હવે ઘણા નાના નાના function છે કે જે આપણે જોવાના છે. C++ ચાલુ કરીએ. હવે ઇમ્યુલેટેડ C++ની અંદર 44 નંબરનો જે ફાઇલ છે એ ચાલુ કરું છું અને એ મને બતાવે છે કે program to change a character case. હવે એની અંદર તમે જોશો તો પહેલાંમાં પહેલું અહીંયા આપણે ઇન્ક્લુડમાં જોઈએ તો સી ટાઈપ લાઇબ્રેરી આપણે એડ કરેલી છે, એટલે c type.h library add કરેલી છે. અને આ પ્રોગ્રામ શાની માટેનો છે? કેસ કન્વર્ઝન માટે છે, કે જો એક કેરેક્ટરનો જે કેસ છે, એટલે કેસ એટલે કે કેપિટલ અથવા તો સ્મોલ. આપણે જેમ જોયું સી અને C++ની ભાષા જે છે એની અંદર કેપિટલ અને સ્મોલ એ બંને અલગ અલગ ગણવામાં આવે છે. તો પછી એને એકમાંથી બીજામાં કન્વર્ટ કરવું હોય તો કઈ રીતે કરી શકીએ? તો એટલા માટે અહીંયા આપણે એક નાનો પ્રોગ્રામ બનાવ્યો છે કે જેની અંદરના સી ટાઈપની અંદરના ટુ અપર અને ટુ લોઅર function ને આપણે જોવા માંગીએ છીએ. જે ટુ અપર function છે એ શું કરે છે? તો કે તમે કોઈપણ કેસની અંદર એન્ટ્રી કરી હોય, એટલે તમે સ્મોલમાં કરી હોય કે કેપિટલમાં કરી હોય, એને કેપિટલમાં ફેરવી દેશે. અને ટુ લોઅર જે છે એ તમે જે એન્ટ્રી કરેલો કેરેક્ટર હોય એને લોઅર કેસમાં એટલે કે નાની એબીસીડીમાં ફેરવી નાખશે. ત્રણ વેરિયેબલ લીધા છે, સી કેરેક્ટર સ્ટોર કરવા માટે, you upper કેસવાળો કેરેક્ટર સ્ટોર કરવા માટે અને એલ જે છે એ લોઅર કેસનો કેરેક્ટર સ્ટોર કરવા માટે. જો કે અહીંયા આપણે સ્ટોર કર્યા વગર ડાયરેક્ટલી અહીંયા પ્રિન્ટ પણ કરી શકીએ, એટલે આ ટુ અપર અને ટુ લોઅર આપણે હું અહીંયા ડાયરેક્ટલી પણ લખી શકું, પણ અહીંયા જરાક વધારે સમજ પડે તમને એટલા માટે મેં એને સ્ટોર કરીને પછી રન કરેલો છે. અહીંયા ક્લિયર સ્ક્રીન કર્યું, ત્યાર પછી લખ્યું કે એન્ટર your character, અને આપણે જે કેરેક્ટર આપણે કીબોર્ડ પરથી એન્ટર કરીશું એ %સીથી લઈ અને આપણે સી નામના વેરિયેબલની અંદર સ્ટોર કરીશું. અને ત્યાર પછી એ સી નામના વેરિયેબલને ટુ અપર અને ટુ લોઅરથી કન્વર્ટ કરીને, આપણે પહેલાં ટુ અપરથી કન્વર્ટ કરી અને યુની અંદર સ્ટોર કરીશું અને ટુ લોઅરથી કન્વર્ટ કરી અને એલમાં સ્ટોર કરીશું. એટલે આ શું બતાવે છે કે જે ટુ અપર અને ટુ લોઅર function છે એ એક કેરેક્ટર વેલ્યુ અંદર લે છે કે જેની અંદર તમે કોઈપણ કેરેક્ટર એન્ટર કરેલો એ સ્ટોર કરેલો હશે અને એ બહાર જ્યારે આપે છે ત્યારે એ એને કેપિટલમાં કરીને બહાર આપે છે. અને એ જ રીતે આ જે બીજું function છે એ ટુ લોઅર function એને લોઅર કેસમાં બહાર આપે છે. જો કે આપણે function વગેરેના ચેપ્ટરમાં જોઈશું તો તમને વધારે ખબર પડશે કે આ function એક્ઝેક્ટલી કઈ રીતે વર્ક કરે છે. અત્યારે તમને ના ખબર પડતી હોય તો એટલું યાદ રાખો કે જે ટુ અપર function છે એ કેરેક્ટરને અપર કેસમાં કન્વર્ટ કરે છે અને ટુ લોઅર function છે એ લોઅર કેસમાં કન્વર્ટ કરે છે. અને એ બંનેને આપણે અહીંયા પ્રિન્ટ કર્યો છે યુ અને એલને, અને ત્યાર પછી ગેટ સીએચથી આપણે વેઇટ કરીએ છીએ. તો જો આ હું પ્રોગ્રામને રન કરીશ તો અહીંયા મને પૂછે છે એન્ટર your character. હવે હું અહીંયા એચ કેરેક્ટર ટાઈપ કરું છું અને એ લોઅર કેસની અંદર, જો હું એચ કેરેક્ટર મેં લોઅર કેસની અંદર ટાઈપ કર્યો અને ત્યાર પછી હું એન્ટર આપું છું તો મને જોવા મળે છે કે અપર કેસની અંદર કેપિટલ એચ કરી આપ્યો છે અને લોઅર કેસની અંદર નાની એબીસીડીનો એચ છે એ છે જ. તો એ જ રીતે આપણે ફરી પાછું એને રન કરીએ અને હું તમને બતાવું કે હું કેપિટલ ધારો કે જી નાખીને જોઉં છું તો પણ મને અહીં બતાવે છે કે અપર કેસ અને લોઅર કેસ બંને બરોબર ચાલે છે એ મને જોવા મળે છે. એટલે કે જ્યારે મેં કેપિટલ અક્ષર નાખેલો હતો ત્યારે એ સ્મોલ મને કરી આપે છે અને જ્યારે મેં સ્મોલ નાખ્યો ત્યારે એ કેપિટલ મને કરી આપે છે. આ જે ટુ અપર અને ટુ લોઅર function છે એ આ કામ કરે છે. પણ અત્યારે આપણે જોયું કે આ એક કેરેક્ટર માટે છે, આપણે પર્સન્ટ સીથી લીધેલું છે એક કેરેક્ટર. તો હવે સી ટાઈપ લાઇબ્રેરી આપણે અહીંયા એડ કરી છે ઉપર અને આ કેરેક્ટરની અંદર આપણે કરીએ છીએ. એટલે ટુ અપર અને ટુ લોઅર એક એક કેરેક્ટરને કરવામાં આવશે. તો પછી જો આખી સ્ટ્રિંગ હોય, એટલે કે એક કરતાં વધારે કેરેક્ટર હોય, તો એને આપણે કઈ રીતે કેપિટલ કે સ્મોલમાં લઈ જઈ શકીએ? તો એની માટેનો પ્રોગ્રામ આપણે પ્રોગ્રામ નંબર 45 જોઈએ. પ્રોગ્રામને ઓપન કરું છું, પ્રોગ્રામ નંબર 45, અને એની અંદર તમને જોવા મળશે કે આ સ્ટ્રિંગ અપર, લોઅર અને રિવર્સ એમ ત્રણ વસ્તુ કરવા માટે છે. અને એની અંદર આપણે ઇન્ક્લુડ કરવાની રહે છે string.h. જેવી રીતે પેલાની અંદર આપણે c type dot h add કરી, એવી રીતે આની અંદર આપણે string.h add કરી. ત્યાર પછી આપણે બે pointer વેરિયેબલ ડિક્લેર કરેલા છે. હવે જો કે તમને અત્યારે pointer વેરિયેબલ વગેરે વિશે નહીં ખબર હોય અને એટલા માટે તમે ફક્ત એટલું યાદ રાખો કે આપણે એક નામ અને બીજું નામ એમ બે નામ સ્ટોર કરવા માટે અત્યારે આપણે pointer વેરિયેબલ ડિક્લેર કરેલા છે. જ્યારે તમે pointer વગેરેના ચેપ્ટર સમજી લેશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આ આપણે બધું શું લખ્યું છે. પણ અત્યારે આપણે એટલું યાદ રાખીએ કે આપણે પહેલો અને બીજો બે વેરિયેબલ આપણે ડિક્લેર કર્યા. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું અને એની અંદર આપણે પ્રિન્ટએફ કર્યું કે enter your name in lower case. એટલે આપણે પહેલાં નાની એબીસીડીમાં આપણે આપણું પોતાનું નામ એન્ટર કરીશું અને એ નામ આપણે ગેટેસથી your name નામના વેરિયેબલની અંદર સ્ટોર કર્યું. તો અહીંયાથી હું જરાક છૂટું કરી દઉં જેથી તમે બરોબર જોઈ શકો. તો અહીંયા આપણે જોઈએ કે આપણે નેમને લોઅર કેસમાં એન્ટર કરીશું અને એ જ રીતે આપણે અહીંયા લખ્યું છે કે enter your friend's name in upper case. તો આપણે અપર કેસની અંદર કોઈ બીજું નામ આપણે એન્ટર કરીશું. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કરીએ છીએ અને ત્યાર પછી આપણે અહીંયા ત્રણ function વાપરેલા આપણને જોવા મળે છે, str UPR, str LWR અને str REV. એટલે આ સ્ટ્રિંગ અપર માટે છે, સ્ટ્રિંગ લોઅર અને સ્ટ્રિંગ રિવર્સ માટે છે. અહીંયા str UPR એટલે કે સ્ટ્રિંગ અપર, અને ત્યાર પછી આપણે જે આપણું નામ નાખેલું હતું એ નામ આપણે અપર કેસમાં કન્વર્ટ કરીશું. આપણે ફ્રેન્ડ્સ નેમ તરીકે જે નામ નાખ્યું હશે એ આપણે સ્ટ્રિંગ લોઅરમાં લોઅર કેસમાં આપણે કન્વર્ટ કરીશું અને પછી આપણે આપણું નામ છે એને રિવર્સમાં પ્રિન્ટ કરીશું અને એ બધી વસ્તુ આપણે %sથી પ્રિન્ટ કરીએ છીએ. જેમાંના અગાઉના પ્રોગ્રામમાં જોઈ ગયા એ પ્રમાણે આપણે આને પહેલાં કોઈ વેરિયેબલમાં સ્ટોર કરીને ત્યાર પછી પણ પ્રિન્ટ કરાવી શકીએ છીએ. પણ અત્યારે આપણે એટલું લાંબુ ના કરીએ એટલે આપણે ડાયરેક્ટલી આ પ્રિન્ટએફ કમાન્ડ છે એની અંદર જ એ function બોલાવી લીધેલું છે. તો હવે આપણે આને રન કરું છું અને અહીંયા હું મારું નામ જે છે એ લોઅર કેસમાં નાખું છું અને ત્યાર પછી મારા જે સનનું નામ છે એ હું કેપિટલ લેટરની અંદર નાખું છું, સુજય. તો અહીંયા મેં કેપિટલ લેટરમાં એન્ટર કરેલું જોવા મળે છે અને હું પછી ત્યાર પછી એન્ટર આપીશ તો તમને જોવા મળશે કે મારું નામ જે મેં સ્મોલમાં લખેલું હતું એ કેપિટલમાં થઈ ગયું છે, એટલે AJAY મને કેપિટલમાં લખેલું બતાવે છે. સુજય નામ જે મેં કેપિટલની અંદર લખેલું હતું એ લોઅર કેસની અંદર એટલે કે નાની એબીસીડીમાં થઈ ગયું છે અને મારા નામને રિવર્સ કરીને પ્રિન્ટ કરવામાં આવ્યું YAJA, અજયનું એ ઊંધું કરી દેવામાં આવ્યું YAJA. તો આ રીતે આપણને આ જે રિવર્સ function છે એ રિવર્સ કરી આપશે. તો આ રીતે ત્રણ વસ્તુ આપણે કરી શકીએ, અપર કેસ, લોઅર કેસ અને રિવર્સ કેસ. જો કે રિવર્સની વધારે જરૂર નથી પડતી, પણ અપર અને લોઅરની આપણને વધારે જરૂર પડે છે. તો અપર અને લોઅર આપણે કરી શકીએ જો આ સ્ટ્રિંગ હોય તો. તો આપણે આ બે પ્રોગ્રામ જોવા મળ્યા કે આપણે જો આખી સ્ટ્રિંગને અપર કે લોઅર કરવી હોય તો આપણે સ્ટ્રિંગ લાઇબ્રેરીની અંદરથી સ્ટ્રિંગ અપર અને સ્ટ્રિંગ લોઅર વાપરીશું, અને જો આપણે એક જ કેરેક્ટર કરવું હોય તો સી ટાઈપ લાઇબ્રેરીમાંથી આપણે ટુ અપર અને ટુ લોઅર function વાપરીશું. તો આશા છે કે તમને આ બધા રૂલ છે એ બરોબર ખબર પડતા હશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।